નમસ્કાર દર્શક મિત્રો, નિશા કોટડા ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. વાલમધામ ગારિયાધાર પાંચટોબરા રોડ પર આવેલો વલ્લભ ડેમ, જે ગારિયાધારનો જીવાદોરી સમાન છે, જેમાં પાણીની આવક 65% જેટલી જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પાંચટોબરા દામનગર રોડ પર આવેલો, જે ટોળપણા વિસ્તારની બાજુમાં આવેલો વલ્લભ ડેમ, જેમાં 65% જેટલી પાણીની આવક જોવા મળી રહી છે. આજુબાજુના વાડી વિસ્તારના ખેડૂતોમાં ખુશી વાપી જવા પામી છે. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર. દેવેન્દ્ર ચુડાસમા, નિશા કોટડા, મહુવા. જુઓ ટોળપણાનું વલ્લભ ડેમ, જે 60થી 65% જેટલું પાણીનો સમાવેશ થઈ ગયો છે. હાલ અત્યારે 60થી 65% જેટલું પાણી ભરાઈ ગયું છે.